નનાદરામાં ત્રીજું સમૂહ લગ્ન સક્સેસફુલ પૂર્ણ. માત્ર 1 રૂપિયામાં 10 યુગલોના લગ્ન કરાવ્યા અને 51,000 રૂપિયાનું ઘરઉપયોગી કીટ ભેટ રૂપે અપાયું. ઠાસરા તાલુકાના નનાદરા ગામે સમસ્ત સર્વ સમાજ સેવા સમિતિ દ્વારા ત્રીજા વર્ષ માટે સમૂહ લગ્નનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ વર્ષે કુલ 10 નવદંપતીઓએ સમૂહમાં જોડાઈ પોતાના નવી જિંદગીની શરૂઆત કરી. આ સમૂહ લગ્ન કાર્યક્રમની ખાસિયત એ રહી કે દરેક દીકરીનું લગ્ન માત્ર 1 રૂપિયામાં સોલેમનાઇઝ કરવામાં આવ્યું. લગ્ન બાદ દરેક નવદંપતીને 51,000 રૂપિયાની ઘરવપરાશની કીટ, જેમાં તિજોરી, પલંગ, ગાદલા, વાસણો વગેરે સામેલ છે, ભેટરૂપે અપાઈ. વિશેષ વાત એ રહી કે આ કાર્યક્રમમાં હિન્દુ અને મુસ્લિમ સમુદાયે મળીને સુંદર આયોજન કર્યું. આ કાર્યક્રમમાં મહેમાનો માટે ભોજનની વ્યવસ્થા તેમજ પાર્કિંગ જેવી સુવિધાઓ પણ શિસ્તબદ્ધ રીતે ગોઠવાઈ હતી. આ આયોજનને સફળ બનાવવા માટે પ્રવીણસિંહ ડી પરમાર, સિદ્દીક મલેક, મહેશભાઈ પરમાર અને સોમાભાઈ પરમારનું ખાસ યોગદાન રહ્યું. Byte Maheshbhai Parmar, byte Siddique Malek, reporter Tapan Choksi, Thasra, Kheda.
નામ?
પરમાર મહેશભાઈ.
કેટલા વર્ષથી નનાદરામાં સમૂહની પ્રક્રિયા ચાલુ છે?
2023થી ચાલુ છે સમૂહ લગ્નની પ્રક્રિયા.
અને શું શું આયોજન કરેલ છે?
સમૂહ લગ્ન માટે અમે નવ દંપતીને તિજોરીથી માંડી ઠેઠ સ્ટીલના 61 સ્ટીલ આપીએ, સામાન આપીએ છીએ.
કેટલા યુગલો જોડાયા છે આમાં?
અત્યારે હાલમાં 10 યુગલો જોડાયેલા છે.
કેટલા વર્ષથી પ્રક્રિયા ચાલુ છે?
2023થી ચાલુ છે અને 2025માં 10 યુગલો છે.
આગામી વર્ષમાં શું આયોજન કરવાની ઈચ્છા છે?
આગામી વર્ષમાં એ સારું અને આનાથી બી ઘણું સારું કરવાની પ્રતિક્રિયા ચાલુ છે.
મલેક સિદ્દીક.
શું છે આ આજ રોજ અહીં સમૂહ રાખેલ છે તે વિશે શું કહેશો?
અમે સતત 2023થી સમૂહ કરીએ છીએ અને કરતા રહીશું. પ્લસ કે કોઈ બી મા બાપ વગરની છોકરી 1 રૂપિયામાં અમે પરણાવીએ છીએ, એ બદલ અમને ઉપરવાળો પણ આશીર્વાદ મળે અમને અને છોકરીઓને પણ અમે આશીર્વાદ આપે ને આવા અમને દાતાશ્રી અમુક મળે છે, એના લીધે અમે આ સમૂહ પાર પાડીએ છીએ. બીજું કે અમે હિન્દુ મુસ્લિમ એકતા સમિતિ છે અમારી, એ બધું એકતા થઈને અમે આ સમૂહ પૂર્ણ કરીએ છીએ.